આંસુ જે કામ સાબુ શરીર માટે કરે છે એ જ કામ આંસુ આત્મા માટે કરે છે. પણ એની પ્રાથમિક શરત એ છે કે એ આંસુ કાં તો બીજાના દુઃખે પડ્યા હોવા જોઈએ અને કાં તો પોતાના પાપે પડ્યા હોવા જોઈએ. વૈજ્ઞાનિક યુગમાં જ્યારે આવા આંસુ દુર્લભ બની ગયા છે ત્યારે એ આંસુને સુલભ બનાવી દેતી આ કથા વાંચવાની અને સાંભળવાની આપણે કરીએ શરૂઆત. આપણી આંખ તો આંસુથી તરબતર થઈ જ જશે, પણ એ આંસુથી આપણા ગાલ, આપણો રૂમાલ, આપણું નેપકિન, આપણું મન, આપણો આત્મા પણ ભીનો ભીનો બની ગયા વિના નહીં રહે. તો ચાલો ભાગ્યશાળી ટીમ મોટિવેશનલ પંથના સથવારે આંખે આંસુ અનરાધારના અંતિમ ચરણમાં પ્રવેશ કરીએ.
આંસુનો અભિષેક કરું છું પ્યારા.
વીરભાણ કાંઈ વિચારે એ પહેલાં તો ધબ દઈને એ સાગરના અફાટ જળમાં પડ્યો. કનકાપુરીમાં નાની ઉંમરમાં એ તરવાનું શીખેલો, એ કળા અત્યારે કામ લાગી ગઈ. પૂરી તાકાતથી એણે તરવાનું ચાલુ રાખ્યું. આખી રાત એ તર્યો. સવાર પડી, અજવાળું થયું અને અચાનક દરિયાના પાણીમાં તરી રહેલું એક લાકડાનું પાટિયું એની નજરે પડ્યું. તમામ તાકાત લગાવીને એ તરીને ત્યાં પહોંચી ગયો અને લાકડાનું પાટિયું એણે પકડી લીધું. સાગરના અફાટ મોજાઓ લાકડાના પાટિયાને ઘડીકમાં ઉપર અને ઘડીકમાં નીચે લઈ જતા. લાકડાના પાટિયાની સાથે વીરભાણ પણ ઉપર અને નીચે થતો. અચાનક એને એક વિચાર આવ્યો.
લાકડાનું પાટિયું જો હાથમાંથી છૂટી જશે તો મોત નિશ્ચિત છે. માટે અત્યારે એવો ઉપાય કરી લેવા દે કે લાકડાનું પાટિયું મારા હાથમાંથી કદાચ છૂટી જાય તો એ લાકડાના પાટિયાથી હું છૂટો ના પડું.
આ વિચારે તેણે શરીરના ઉપરના ભાગનું વસ્ત્ર એક હાથે કાઢી લીધું, દાંતથી એને ચીરી નાખ્યું, લાકડા પર પોતે સૂઈ ગયો, અર્થાત લાંબો થઈ ગયો, અને ઉપર તથા નીચેથી વસ્ત્રને બહાર કાઢીને એણે લાકડા સહિત પોતાના શરીર સાથે મજબૂત રીતે બાંધી દીધું. બસ, હવે કદાચ મૂર્છિત થઈ જાઉં તોય વાંધો નહીં, અને આમ વિચારવા લાગ્યો. સાગરના મોજા પર પાટિયા સાથે વીરભાણ આગળને આગળ ધકેલાઈ રહ્યો છે અને એનું મન તો એથીય વધુ ઝડપથી આગળ જઈ રહ્યું છે.
ઓહ, કેસર શેઠ આટલો બધો પાપી નીકળ્યો! રાજવી કનકસેને એની લુચ્ચાઈ જાણીને જ વહાણ ઉપાડવાના સમયે મારી રક્ષા માટે પચાસ અંગરક્ષકોની નિયુક્તિ કરી હશે. લુચ્ચા કેસર શેઠે એ અંગરક્ષકોને ફોડી નાખ્યા હશે. મારી સંપત્તિ હડપ કરી જવા માટે એણે મને ધક્કો માર્યો હશે કે પછી રૂપવતી તિલક સુંદરીને પામવા માટે એણે આ હલકટ યોજના બનાવી હશે. ઓહ, ક્યાં કનકાપુર, ક્યાં જંગલ, ક્યાં ઉજ્જૈની, ક્યાં કાંતિપુર અને ક્યાં આ સાગર, અને કોણ જાણે હજી ક્યાં પહોંચવાનું કર્મમાં લખ્યું હશે. ખેર, એક વાત તો નિશ્ચિત છે કે ગત જન્મમાં પાપો ખૂબ રસપૂર્વક કર્યા લાગે છે, નહીતર આવી હાલત હોય? કર્મે રાજકુમાર બનાવ્યા તો મા ઉપાડી લીધી, જંગલમાં જીવતા રાખ્યા તો ચોરોથી લૂંટાવ્યા, બંને ભાઈઓનો થોડો સમય સાથે રાખ્યા પછી ભાઈઓનોય વિયોગ કરાવ્યો, એકને રાજા બનાવ્યો તો મને કૂવામાં નખાવ્યો, કાંતિપુરના રાજવીનો જમાઈ બનાવ્યો તો અત્યારે દરિયામાં ધકેલાવ્યો. ખેર, હવે બચવાની કોઈ જ સંભાવના નથી લાગતી. અફાટ જળરાશિ વચ્ચે ભૂખ્યો અને તરસ્યો લાકડાના પાટિયાના સહારે આમે હવે કેટલું ખેંચી શકીશ એ પ્રશ્ન છે. લાવ, મોત આવે એ પહેલાં ધર્મને આરાધી લેવા દે. ચાર શરણનો સ્વીકાર, દુષ્કૃત ગર્હા અને સુકૃત અનુમોદનાના મહાન યોગમાં મનને જોડી દેવા દે. મોત સુધરશે તો પરલોક પણ સુધરશે. બાકી ઉદયભાણ અને તિલક સુંદરીની યાદે અત્યારે મનને વ્યગ્ર બનાવવું જ નથી.
બસ આ વિચાર સાથે સાગરના મોજાઓ વચ્ચે અથડાતો કૂટાતો વીરભાણ માનસિક આરાધનામાં લયલીન બની ગયો. ક્ષણભર તો એ પોતાના તમામ દુઃખો ભૂલી ગયો. અરે, અરિહંતના શરણ સ્વીકારવાના શબ્દો એના મોઢામાંથી સહજ રૂપે નીકળવા લાગ્યા અને ત્યાં
એ ત્યાં જુઓ, કોઈ તણાતું લાગે છે.
સાગરના પાણી પર સવાર થઈને જઈ રહેલા વહાણના કોક યાત્રિકે પાટિયા સાથે તણાઈ રહેલા વીરભાણને જોઈને બૂમ પાડી. તૂતક પર યાત્રિકો એકઠા થયા. દૂરબીન લગાડીને કોઈ જુએ એ પહેલાં તો એક જણ બોલી ઉઠ્યો.
અલ્યા, લાકડું છે, લાકડું, માણસ કેવો?
ના ભાઈ ના, સ્પષ્ટ માણસ જ લાગે છે.
પણ એ હલે નહીં.
લાકડા સાથે પોતાના શરીરને એણે બાંધી દીધું લાગે છે. આપણે એને બચાવવો જ રહ્યો.
વહાણ જેમ જેમ નજીક આવતું ગયું તેમ તેમ સૌને સ્પષ્ટ ખ્યાલ આવતો ગયો કે નક્કી કોક માણસ છે જ. વહાણ એકદમ નજીક આવ્યું. એક કુશળ તરવૈયાએ વહાણમાં રહેલી નાનકડી હોડીને નીચે ઉતારી, હોડકીને દોરડાથી વહાણના તૂતક સાથે બાંધી અને એ હોડીને છેક વીરભાણ સુધી લઈ ગયો. લાકડાના પાટિયા સહિત વીરભાણને હોડીમાં નાખ્યો અને પછી એ હોડી દ્વારા વહાણમાં નાખ્યો. લગભગ મૂર્છિત થઈ ગયેલા વીરભાણને ગરમી આપવા દ્વારા જાગ્રત કર્યો અને એની આંખો ખુલી.
હું ક્યાં છું?
યુવાન, તું સલામત છે.
પણ તમે કોણ છો?
વહાણના યાત્રિકો.
વહાણ ક્યાંનું છે?
રત્નાવતીનું.
આટલી જ વાત અને વીરભાણ પાછો મૂર્છિત થઈ ગયો.
એને અત્યારે આરામની ખાસ જરૂર લાગે છે, માટે બીજી કોઈ વાતચીતમાં એની સાથે ઉતર્યા વિના એને આરામ જ કરવા દો.
વીરભાણને ઉચકીને વહાણની એક કેબિનમાં લઈ જવાયો. લગભગ બે પ્રહર બાદ એ જાગ્યો ત્યારે એની આજુબાજુમાં બે ત્રણ સશક્ત યુવાનોને બેઠેલા જોયા. એ આશ્ચર્યચકિત થઈ ગયો.
હું અહીંયા ક્યાંથી?
દરિયામાં તણાઈ રહેલા તમારા પર અમારા યાત્રિકોની નજર પડી અને તમને બચાવી લેવામાં આવ્યા છે. કોઈ પણ જાતની ચિંતા કર્યા વિના તમે અત્યારે આરામ કરો.
પણ આ વહાણ અત્યારે ક્યાં જઈ રહ્યું છે?
રત્નાવતી.
તમે બધાય રત્નાવતીના છો? મારે પણ તમારી સાથે જ આવવું પડશે?
કેમ, કોઈ વાંધો છે?
ના, વાંધો તો નથી, પણ
પણ શું?
અને ત્યાં વીરભાણે પોતાની દર્દભરી દાસ્તાન એ યુવકોની પાસે રજૂ કરી. પથ્થર દિલને પીગળાવી દે એવી વીરભાણની વાતો સાંભળીને એ યુવકોની આંખમાં આંસુ આવી ગયા.
દોસ્ત, હવે તારા દુઃખના દાડા પૂરા થયા સમજ.
ઓ પ્રાણથી એ પ્યારા ધર્મ, તું જો દિલમાં ના હોત તો આ વીરભાણ ક્યાંયનોય ના હોત. પ્રતિકૂળતાના ઝંઝાવાતો વચ્ચે પણ ટકી રહ્યો હોઉં તો એકમાત્ર તારા સહારે. નહીતર પિતાજીની હત્યાની આજ્ઞા છતાં મંત્રીશ્વર સુબુદ્ધિ શા માટે બચાવે? નાગણીથી થનારા મોત વખતે વિદ્યાધર દંપતી અચાનક ત્યાં ક્યાંથી આવી ચડે? ઝેરથી વ્યાપ્ત થયેલા શરીરને ફેંકી દેવાના સમયે જ ઝેર ઉતારનાર મુસાફર એ જંગલમાંથી ક્યાંથી આવી જાય? મોતના દૂત જેવા યક્ષની સામે અભયદાન સી રીતે પ્રાપ્ત થાય? ભયંકર કૂવામાં મોત રાહ જોતું હતું ત્યારે સાગરદત્ત શેઠ અચાનક ક્યાંથી આવી ચડે? અને કેસર શેઠે દરિયામાં ધકેલી દીધા પછી આ રત્નાવતીના વહાણના યાત્રિકોની નજર મારા પર ક્યાંથી પડે? દરેક પ્રસંગોમાં મોત માત્ર આંગળી જેટલું દૂર હતું. અને ઓ ધર્મતત્વ, તે એને લાખો યોજન દૂર ધકેલી દીધું. જન્મ આપનાર મા ભલે કહેવાતી હોય, પાલન કરનાર બાપ ભલે કહેવાતો હોય, પ્રેમ આપનાર બંધુ ભલે કહેવાતો હોય, પણ આ દુનિયામાં સાચા અર્થમાં મા બાપ કે બંધુની ઉપમા તારા સિવાય કોઈને લાગુ પડે એમ નથી, એમ મારો અનુભવ કહે છે. મને પાક્કી ખાતરી થઈ ગઈ છે કે મારું જીવન બચશે તોય તારાથી જ, મારું મોત સુધરશે તોય તારાથી જ, અને પરલોકમાં મને સદગતિ મળશે તોય તારાથી જ. મારી તને એક જ વિનંતી છે કે તું ક્યારેય મારા દિલમાંથી વિદાય થવાની વાત કરીશ જ નહીં. દીકરો જેમ માતાની ભક્તિ કરે છે તેમ હું તારી ભક્તિ કરીશ, અને માતા જેમ દીકરાનું રક્ષણ કરે છે તેમ તું મારું રક્ષણ કરજે.
વીરભાણ આટલું બોલતા બોલતા ગદગદ થઈ ગયો. એની આંખના આંસુ બાજુમાં બેઠેલા યુવાનોએ લૂછ્યા અને વહાણ ભારે તેજ ગતિથી રત્નાવતી તરફ ચાલી રહ્યું. રત્નાવતી નગરી, વજ્રસેન રાજવી, વિજયા કુંવરી પુત્રી. ચોસઠ કળામાં પારંગત એવી આ વિજયા સુંદરી દરરોજ પોતાના ગામ બહાર રહેલા યક્ષના મંદિરમાં પોતાની સખીઓ સાથે જાય અને યક્ષને પ્રાર્થના કરે.
હે યક્ષરાજ, મને પતિ એવો આપજો કે પુરંદરના રૂપને ઝાંખું પાડે તેવો એ હોય, શાસ્ત્રવટથી એનું મુખ દૈદીપ્યમાન હોય, શીલ સદાચારાદિ ગુણોથી એ વિશોભિત હોય.
રોજ રોજ આવી પ્રાર્થના કરતા દિવસો, મહિનાઓ અને વર્ષો જવા લાગ્યા. વિજયા કુંવરીની વય વધતી ગઈ, પણ એને પસંદ પડે એવો કોઈ યુવરાજ ન મળતા રાજવી વજ્રસેન મૂંઝાયો. એને પોતાના રાજ્યના ઉત્તમમાં ઉત્તમ ચિત્રકારને બોલાવ્યો.
જો, વિજયા કુંવરીના રૂપને પ્રદર્શિત કરતા દસ પંદર ચિત્રો તારે તાત્કાલિક તૈયાર કરી આપવાના છે.
જી હજુર.
આ બાજુ ચિત્રકાર જેવો રવાના થયો કે તુરત જ પોતાના અંગત વિશ્વાસુ માણસોને વજ્રસેને બોલાવ્યા.
જુઓ, રાજકુંવરીનું ચિત્ર લઈને તમારે દેશ વિદેશ જવાનું છે. વિજયા સુંદરી જેવા પરાક્રમી, રૂપવાન અને ગુણવાન કુંવરને ઝંખે છે એવા કુંવરની તમારે તપાસ કરવાની છે. તમને જો એવો કોઈ કુંવર મળી જાય તો એની આગળ આપણી કુંવરીનું ચિત્ર રજૂ કરજો. મને ખાતરી છે કે વિજયા કુંવરીના ચિત્રને જોતા વેત જ એની સાથે લગ્ન કરવા કોઈ પણ રાજકુમાર તૈયાર થઈ જશે. જો બરાબર મેળ જામી જાય તો એ ગામના રાજવી સાથે સોદો પાક્કો કરીને જ તમે અહીંયા આવજો.
રાજન, આપે કહ્યું એમ જ થશે. એ અંગેની આપ ચિંતા છોડી દો.
લગભગ પંદરેક દિવસ બાદ વિજયા કુંવરીના ચિત્ર લઈને ચારેય દિશાના રાજ્યોમાં રાજવી વજ્રસેનના માણસો રવાના થયા.
જુદા જુદા રાજ્યોની રાજસભામાં જઈને કુંવરો જોયા, પણ કોઈનું મન માને નહીં. રૂપ હોય તો ગુણના વાંધા, ગુણ હોય તો રૂપના કાળા, રૂપ ગુણ હોય તો પરાક્રમના ફાંફા. ના, આવા કુંવરો માટે વજ્રસેને આપણને મોકલ્યા નથી. એકેય કુંવર એવો નહીં મળે તો પાછા ફરશું, પણ ગમે તેવા કુંવરને પ્રમાણપત્ર આપી દેતા પહેલાં લાખ વાર વિચારીશું. અને છેવટે એમ જ થયું. નિરાશ વદને અને હતાશ હૈયે સૌ રત્નાવતીમાં પાછા આવ્યા.
રાજન, રાજ્યે રાજ્ય ફરી વળ્યા, કુંવરોનો કોઈ ટોટો નથી, પણ આપે જેવો કહેલો અને વિજયાસુંદરીએ જેવો પસંદ કરેલો એવો એકેય કુંવર અમને દેખાયો નથી. આપ કહો તો હજી બીજા રાજ્યોમાં ફરી વળીએ, પણ આટલા બધા કુંવરો જોયા પછી અમને આશા નથી લાગતી કે વિજયાસુંદરીને લાયક કોઈ કુંવર મળે.
માણસોની વાત સાંભળીને વજ્રસેન ભારે ચિંતિત થયો. માણસોને યોગ્ય ઉપહાર આપીને રવાના કર્યા અને પોતે પોતાની પ્રિયા પાસે ગયો.
પ્રિયે,
બોલો, શું થયું?
નિષ્ફળતા.
એટલે?
એક કુંવર એવો ન મળ્યો.
શી વાત કરો છો?
હા, કુંવરોની શોધ માટે મોકલેલા માણસો ગામે ગામ જઈ આવ્યા, દેખાયા એટલા કુંવરોને જોઈ આવ્યા, પણ આપણી વિદ્યાને લાયક એવો એક પણ કુંવર ન દેખાયો.
હવે?
હવે તું જ કહે, શું કરવું? કુંવરીને અવિવાહિત રખાય નહીં, તેમ ગમે તેની જોડે પરણાવી દેવાય પણ નહીં. બંને બાજુ સમસ્યા છે.
જુઓ, થોડા દિવસ રાહ જુઓ, નક્કી કંઈક રસ્તો નીકળશે.
અને એક દિવસ રાજવી વજ્રસેન ચિંતાતુર વદને રાજસભામાં બેઠો છે. અલક મલકની વાતો ચાલે છે, પણ એને પોતાને એ વાતોમાં કોઈ રસ નથી. એના મનમાં તો એકમાત્ર વિજયાસુંદરીના લગ્નની ચિંતા છે. એવામાં રાજસભામાં એક પરદેશી આવ્યો. વજ્રસેનને ઝૂકી ઝૂકીને એણે નમસ્કાર કર્યા અને વજ્રસેનની સામે જોઈને એ તુરંત બોલ્યો.
રાજન, ખોટું ન લાગે તો એક વાત કહું?
બોલો.
આપનું વદન ભારે ચિંતાતુર જણાય છે,
તમારી વાત સાચી છે,
પણ આપને ચિંતા શેની છે?
અને રાજવી વજ્રસેને વિજયાસુંદરીના વિવાહની સમસ્યા એની આગળ રજૂ કરી.
રાજન, આપ ચિંતા મુક્ત થઈ જાઓ.
પણ સી રીતે?
જુઓ, હું જ્યોતિષશાસ્ત્રના આધારે આપને કહું છું કે કનકાપુરીના રાજવી વીરધવળનો પુત્ર આપની પુત્રી વિજયાસુંદરીનો ભાવિ પતિ થનાર છે. એ રૂપવાન પણ છે, ગુણવાન પણ છે, તદુપરાંત ભારે પરાક્રમી પણ છે. આજથી બરાબર છ મહિના બાદ આ નગરીના સાગર તટે એક વહાણ આવશે. એ વહાણમાંથી ઉતારનાર પરદેશી એ જ આપની પુત્રી વિજયાસુંદરીનો પતિ થનાર છે. બસ, આપ બિલકુલ નિશ્ચિંત થઈ જાઓ.
માત્ર છ મહિનાનો ગાળો અને આપ સર્વથા ચિંતામુક્ત.
જ્યોતિષીની વાતે રાજવી વજ્રસેન ભારે હર્ષિત થયો. એણે ઉત્તમ એવા વસ્ત્ર અલંકાર વગેરેથી જ્યોતિષીનું સન્માન કર્યું અને પોતે રાજસભા બરખાસ્ત કરીને સ્વસ્થાને આવ્યો. પ્રિયાને વાત જણાવી બંને જણા પ્રસન્ન ચિત્તે દિવસો વિતાવવા લાગ્યા. જોત જોતામાં છ મહિના પસાર થઈ ગયા અને